એક વખત માંડવ્ય ઋષિ પોતાના આશ્રમની બહાર જંગલમાં તપસ્યામાં લીન હોય છે. ત્યાં થોડાક ચોર રાજાનો રાજકોષ લૂંટીને આ જંગલમાંથી પસાર થાય છે અને જ્યારે માંડવ્ય ઋષિના આશ્રમ પાસે પહોંચે છે ત્યારે તેઓ વિચાર કરે છે કે આપણે જે આ રાજાનો રાજકોષ લૂંટેલો છે તે આ જંગલમાં આ આશ્રમની અંદર મૂકી દઈએ, કારણ કે પાછળ તો રાજાના સૈનિકો આ ચોરનો પીછો કરતા હોય છે. ચોરને પકડવા માટે રાજાના સૈનિકો પાછળ પાછળ જ આવતા હોય છે. એટલે આ ચોર માંડવ્ય ઋષિના આશ્રમની અંદર આ રાજાનો ખજાનો મૂકીને ચાલ્યા જાય છે અને પાછળ જે સૈનિકો આવતા હોય છે તે આશ્રમ પાસે પહોંચે છે ત્યારે વિચાર કરે છે કે આપણે એક વખત આ આશ્રમમાં ચેક કરવું જોઈએ. એટલે સૈનિકો આશ્રમમાં ચેક કરવા માટે જાય છે અને ત્યાં જઈને જોવે છે તો રાજાનો ખજાનો મળી જાય છે. એટલે સૈનિકો વધુ વિચાર્યા વગર તે એવું સમજી લે છે કે જે બહાર માણસ બેઠો છે તે ચોર છે અને આપણાથી બચવા માટે તેણે એક તપસ્વીનો વેશ ધારણ કર્યો છે, તે ઢોંગ કરે છે. એટલે આ બધા સૈનિકો આ આ માંડવ્ય ઋષિને પકડીને રાજાના રાજ દરબારમાં લઈ જાય છે. એટલે જ્યારે રાજાના રાજ દરબારમાં માંડવ્ય ઋષિને લઈ જાય છે ત્યારે રાજા પણ કાંઈ પૂછપરછ કરતા નથી અને સીધી જ માંડવ્ય ઋષિને ફાંસીની સજા સંભળાવી દે છે. એટલે જ્યારે આ સજા સંભળાવવામાં આવે છે ત્યારે માંડવ્ય ઋષિને વિચાર આવે છે કે મેં એવું આ જન્મમાં શું પાપ કર્યું હશે કે મને આ સજા મળી, મને કયા પાપની આ સજા મળી હશે? એટલે તે પોતાના જન્મમાં જે કાંઈ પણ બનેલું છે તે વિગતવાર જોવે છે, પરંતુ તેને એક પણ એવું પાપ મળતું નથી કે જેને લીધે તેને આ સજા મળી હોય. હવે આ એટલા બધા મહાન તપસ્વી હતા એટલે તેણે પાછળના સો જન્મ તપાસવાનું શરૂ કર્યું, પણ તે સો જન્મમાં પણ તેને એક પણ એવું પાપ ના મળ્યું કે જેને લીધે તેને આ સજા મળે. એટલે તે મનમાં ને મનમાં વિચાર કરતા હોય છે કે મને આ કયા પાપની સજા મળી. એટલે ત્યાં આકાશવાણી થાય છે અને તેને કહે છે કે હે માંડવ્ય ઋષિ, હે તપસ્વી, તમે તમારો એકસો એકમો જન્મ જોવો. એટલે હવે માંડવ્ય ઋષિ પોતાનો એકસો એકમો જન્મ જોવે છે. તેમાં તે એવું જોવે છે કે એક આઠથી દસ વર્ષનો બાળક હોય છે, જેના એક હાથમાં ટીડડું હોય છે અને બીજા હાથમાં કાંટો હોય છે. હવે આ બાળક કાંટા વડે આ ટીડડાને કાંટો છુભાવે છે, કાંટો ખૂતાડે છે. એટલે આ દર્દથી ટીડડું તડપી ઉઠે છે અને આ વસ્તુ જોઈને બાળકને મનોરંજન થાય છે. એટલે વારંવાર આ બાળક ટીડડાને કાંટો ખૂતાડે છે અને ટીડડું લોહીથી લથબથ થઈ જાય છે અને અંતે જાતા ટીડડું મરી જાય છે.
એટલે હવે તેમને માંડવ્ય ઋષિને સમજાયું કે મને આ પાપની સજા મળી. એટલે થોડીવાર પછી માંડવ્ય ઋષિને એવો વિચાર આવે છે કે હું તો એટલા જન્મથી તપસ્યા કરું છું તો એનું ફળ મને શું મળ્યું? આવો પ્રશ્ન જ્યારે તેના મનમાં થાય છે ત્યારે અમુક લોકો માંડવ્ય ઋષિને ઓળખી જાય છે અને આ લોકો રાજાના રાજદરબારમાં જઈને રાજાને કહે છે કે તે તો મહાન તપસ્વી છે, માંડવ્ય ઋષિ છે. એટલે રાજા દોડતો દોડતો આવે છે અને માંડવ્ય ઋષિની ક્ષમા યાચના કરે છે, માફી માગે છે અને માંડવ્ય ઋષિને છોડી દે છે. એટલે માંડવ્ય ઋષિ રસ્તામાં ચાલતા ચાલતા વિચારતા જાય છે કે આપણે કરેલા કર્મનું ફળ આપણને આ જન્મમાં તો શું, સો જન્મો પછી પણ આપણે તે ભોગવવું પડે છે. અને તે ચાલતા ચાલતા તે જે એકસો એકમાં જન્મમાં જે ટીડડાની તેણે હત્યા કરી હતી તેની તે માફી માગતા માગતા પશ્ચાતાપ કરતા કરતા ચાલતા થાય છે અને જંગલમાં જઈને ફરી પાછા પોતાની તપસ્યાની અંદર લીન થઈ જાય છે. એટલે દોસ્તો, મોરલ ઓફ the story એ છે અને આ સ્ટોરીમાંથી શીખવા જેવું એ છે કે આપણે જેવું પણ કર્મ કરશું તે આપણે આ જન્મમાં તો ઠીક, પણ આપણે સો જન્મો પછી પણ તે ભોગવવું જ પડશે અને તે વ્યાજ સહિત આપણે ભોગવવું પડશે. એટલે હંમેશા કર્મ કરવામાં આપણે ધ્યાન રાખવું, ક્યારેય કોઈ નિર્દોષ લોકોને આપણે હેરાન કરવા નહીં, ક્યારેય પણ કોઈ લોકોની નિંદા કરવી નહીં. થાય તો આપણે સારું કર્મ કરીએ, બાકી શાંતિથી આપણે જે કાર્ય કરીએ છીએ તેમાં આપણું મન પોરવી દેવું, જેથી આપણને સફળતા જલ્દી મળે. એટલે ક્યારેય પણ કોઈનું ખરાબ ના વિચારવું, હંમેશા લોકોનું બને તો સારું કરવું, જેથી આપણને કર્મનું ફળ પણ સારું જ મળે. દોસ્તો, તમને આ કહાનીમાંથી થોડું ઘણું પણ જાણવા મળ્યું હોય, શીખવા મળ્યું હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને લાઇક કરી દેજો. Thank you દોસ્તો.